Rajkot મહાનગર પાલિકા આધાર કાર્ડ કેન્દ્ર પર અરજદારોની લાઈન જોવા મળી.
અમારું ગણેશભાઈ નામે પરમાર.
ક્યાં શું કામ કરો છો?
કામ શું કરીએ, ધંધો કરીએ. અમારે કોઈ બી ધંધો લાગે એ કરી દઈએ, નકર મહેનત મજૂરી જાય સાહેબ.
શું સમસ્યા થાય આધાર કાર્ડમાં?
આધાર કાર્ડમાં ને અમૃત કાર્ડમાં તારા છોકરાને તકલીફ છે સાહેબ. ને અમને એમ કહે છે કે અહીંયા નીકળશે ને વાં નીકળશે, એમ કે અત્યારે મ્યુનિસિપાલિટી ઓફિસે જાઓ, અત્યારે એમ કે ભાવનગર રોડ ઉપર ઓફિસે અહીંયા જાઓ, અને એમ પોસ્ટર ઓફિસે અહીંયા જાઓ, નકર એમ કે મ્યુનિસિપાલિટી ઓફિસે એમ જાઓ. અહીંયા કાલે અમે ફોર્મ લખાવી ગયા સાહેબ.
અહીંથી શું કીધું તમને?
અહીંથી એમ કીધું કે કાલે 10 વાગે આવજો, તો કાલે 10 વાગે આવ્યા અમે. અમે આ 10 વાગે આવ્યા તો એમ કે અમે લાઇનમાં ઊભા રહી જાય. અમે લાઇનમાં ઊભા રહીએ સાહેબ.
સુમેરમલ મહેતા બોલું છું. નામ સંશોધન માટે હું આવ્યો છું. મારી વાત કાલે બી આવ્યો હતો. મારાથી ચલાતું નથી, ફરાતું નથી, કાંઈ નથી. મારી વાત સાંભળો, બિચારા સ્ટાફ ઘણા કોઓપરેટિવ છે, પણ બે જણા શું કરે? એકમાં અડધો કલાક લાગે. મારી વાત સાંભળો, કમસે કમ 20 ટેબલ જોઈએ, 20 માટે લગાતાર સવારે 10થી લઈને સાંજે 8 વાગે તક કામ ચાલે તો જ એ રાજકોટનું પૂરું પડે. અને ત્યાં એ બિચારા મજૂર કિલોમીટરથી દૂરથી આવે છે ને 10-10 દિવસ, 15-15 દિવસ રેગ્યુલર આવે છે, એનો નંબર નથી લાગતો. આ શું છે? એટલે ગવર્મેન્ટ ખાસ ધ્યાન આપે, 20 કમ્પ્યુટર ને 20 સ્ટાફ એ આધાર કાર્ડ એ સેન્ટરમાં તત્કાલ લગાવે તો પબ્લિકની હેરાનગતિ ગતિ ઓછી થાય. તો બંધ કરી દેવું જોઈએ. મારી વાત, આધાર કાર્ડનો સિસ્ટમ જ બંધ કરી દેવો જોઈએ ને. એ ગવર્મેન્ટ એને પોગી નહીં વળતી હોય તો એ રાખવાનો મતલબ શું હોય એનો? ના, આપણે મારું કામ થઈ ગયું છે. મારી વાત સાંભળો, એ કામ થઈ ગયું હતી કાંઈ મતલબ નથી. પબ્લિકનું બી પૂરું કામ થવું જોઈએ.